પચીસો.
તો નાખો મૂક્યો.
પચીસ પાંચ, હા, પચીસ પાંચ બોલે દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, નેવું, છવ્વીસ, ઈ નથી, છવ્વીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, છવ્વીસ, પચાસ, સિત્તાવીસ, બોલે ભાઈ, સિત્તાવીસ, સિત્તાવીસ પાંચ, બોલે ભાઈ, એમના દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, સિત્તાવીસ,
બસ હું ને ઘરના હે ઈ. બસ. સિત્તેરસો. એમલા લઈ લે, નહીં જડે એવું પાછું.
હા, સિત્તાવીસ, સિત્તાવીસ, સિત્તેર,
ફૂલ ગોલા છે, વીણેલા હે આ.
સુપર સિત્યાવીસો સિત્તેર જામનગર. આજનું ઊંચામાં સત્તાવીસો સિત્તેર, વીસ કેજી.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, વસ્તુ છે.
અઢારસો રૂપિયા, અઠારસો રૂપિયા જામનગર, વીસ કેજી સુપર. મીડિયમ લાડો એકવીસો રૂપિયા, મીડિયમ એકવીસો રૂપિયા જામનગર, વીસ કેજી.
આજે ભાઈ અઢારસો, હા, આજે ભાઈ અઢારસો, હા, અઢારસો રવિ અઢાર, હા, આજે ભાઈ સત્તર, પંદર, સોળ, બોલે રવિ, હા, સોળસો ભાઈ સુરેશ બોલે સોળ, હા હા, સોળ પડી પાંચ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સત્તર, આજે ભાઈ દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, અઢાર, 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 પાંચ બોલ્યા દસ, પંદર, વીસ, ત્રીસ, ચાલીસ, ચાલીસ રવિ, અઢાર, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાસ, સાઠ, પાંચ, સિત્તેર, સિત્તેર, અઢાર, સિત્તેર, હા, અઢાર, સિત્તેર, રવિ, રવિ પિચોતેર, બોલે પિચોતેર, અઢાર, પિચોતેર, એસી, પિચાસી, નેવું, પંચાણું, ઓગણીસ, પાંચ, દસ, પંદર, વીસ, પંદર, ઓગણીસ, પંદર, વીસ, વીસ, ઓગણીસ, વીસ, કેકો કર, ઓગણીસ, વીસ આવી ગયો.
હા બસ, પીવું એટલે હાલે, પીવું એટલે હાલે. હે આ ભાઈ સારું હે ભાઈ, ઓલા ભાઈ કે વખાણ કરો. હા ભાઈ, સારું હે, હાલો હાલો. બહુ સારું હે અજયભાઈ. મહેશભાઈ ગમતું નથી ને? ફૂલ ગોલા જો, ફૂલ ગોલા હે. અશ્વિન સારું હે. ઓગણીસો ને વીસ રૂપિયા કેગો.
સુપર એમપી ઓગણીસો ને વીસ, उन्नीस सौ बीस रुपये એમપી.
સાઠ પાંચ સિત્તેર એંસી નેવું નેવું પંદર નેવું ધર્મેલી.
વસ્તુ છે, વસ્તુ છે.
હા, પંચાણું છવ્વીસ સોળ દસ વીસ ત્રીસ ચાલીસ સોળ ચાલીસ આજે ભાઈ ચાલીસ પચાસ સોળ પચાસ સોળ પચાસ.
સારું છે હવે, સારું છે હવે. વજન સોળસો ને પચાસ ભાઈ.